બ્રાહ્મણ અને સાપની પંચતંત્ર વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. તે લાંબા સમય પહેલા થયું હતું. એક ગામમાં હરિદત્ત નામનો બ્રાહ્મણ રહેતો હતો. ગામની બહાર તેની પાસે એક નાનું ખેતર હતું, જ્યાં તે ખેતી કરીને ગુજરાન ચલાવવા માટે થોડા પૈસા કમાઈ લેતો હતો. ઉનાળો હતો. તે પોતાના ખેતરમાં ઝાડની છાયામાં સૂતો હતો અને આરામ કરતો હતો. અચાનક તેની નજર ઝાડની નીચે પડેલા છિદ્રમાંથી બહાર આવેલા સાપ પર પડી. સાપને જોઈને બ્રાહ્મણના મનમાં વિચાર આવ્યો કે કદાચ આ સાપ મારા વિસ્તારના દેવતા છે. મારે તેમની પૂજા કરવી જોઈએ. કદાચ આ મને તેના માટે શ્રેષ્ઠ પુરસ્કાર આપશે. તે તરત જ ઊભો થયો અને ગામમાં ગયો અને માટીના વાસણમાં દૂધ લઈ આવ્યો. તેણે વાટકો સાપના છિદ્રની બહાર મૂક્યો અને કહ્યું, હે સર્પદેવ, આજ સુધી મેં તમારી પૂજા કરી નથી કારણ કે મને તમારા વિશે ખબર નહોતી. કૃપા કરીને મને આ હિંમત માટે માફ કરો. હવેથી હું દરરોજ તારી પૂજા કરીશ. મારા પ્રત્યે દયાળુ બનો અને મારા જીવનને સમૃદ્ધ બનાવો. પછી તે ઘરે પાછો ફર્યો. બીજા દિવસે ખેતરમાં પહોંચ્યા પછી તે વાટકો લેવા સાપના છિદ્ર પાસે ગયો. તેણે જોયું કે તે વાટકામાં સોનાનો સિક્કો રાખવામાં આવ્યો હતો. ઓમ તેને સાપ દેવતાનો આશીર્વાદ માનીને તેણે સોનાનો સિક્કો ઉપાડ્યો. તે દિવસે પણ તેણે સાપ માટે માટીના વાસણમાં દૂધ રાખ્યું અને ચાલ્યો ગયો. બીજા દિવસે તેને ફરીથી સોનાનો સિક્કો મળ્યો. ત્યારથી તેણે દરરોજ નાગદેવતા માટે દૂધ રાખવાનું શરૂ કર્યું અને દરરોજ સોનાના સિક્કા મેળવવા લાગ્યા. એકવાર તેને કોઈ કામ માટે બીજા ગામમાં જવાનું થયું. તેથી તેણે તેના પુત્રને ખેતરમાં ઝાડ નીચે એક છિદ્ર પાસે માટીના વાસણમાં દૂધ રાખવાનું કામ સોંપ્યું અને બીજા ગામ જવા નીકળ્યો. તેમના આદેશ મુજબ તેમના પુત્રએ દૂધનો વાટકો સાપના કાણા આગળ મૂક્યો અને ઘરે આવ્યો. બીજે દિવસે જ્યારે તે ફરીથી દૂધનો સંગ્રહ કરવા ગયો, ત્યારે બાઉલમાં સોનાનો સિક્કો જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. સોનાનું ચલણ જોઈને તેને મનમાં લોભ થયો અને વિચારવા લાગ્યો કે આ બિલની અંદર ચોક્કસપણે કોઈ સોનાનું કલશ છે. શા માટે હું તેને ખોદીને બધા સોનાના સિક્કા એકસાથે મેળવીને અમીર બની જાઉં? પરંતુ તેને સાપનો ડર હતો. સાપ જીવતો હતો ત્યાં સુધી સોનાનું વાસણ મેળવવું અશક્ય છે એમ વિચારીને તે તે દિવસે પાછો ગયો. પરંતુ બીજા દિવસે જ્યારે તે સાપ માટે દૂધ લાવ્યો ત્યારે તેણે લાકડી પણ સાથે લીધી. બિલની સામે દૂધનો વાટકો મૂક્યાના થોડા સમય બાદ જ્યારે સાપ દૂધ પીવા બહાર આવ્યો ત્યારે તેણે તેના પર લાકડી વડે હુમલો કર્યો. લાકડીના હુમલામાં સાપ બચી ગયો, પરંતુ તે ગુસ્સે થઈ ગયો અને તેણે હૂંઠ ફેલાવીને બ્રાહ્મણના પુત્રને કરડ્યો.
થોડી જ વારમાં બ્રાહ્મણનો પુત્ર ઝેરની અસરથી મૃત્યુ પામ્યો. આ રીતે લોભના કારણે બ્રાહ્મણ પુત્રને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. બોધ: લોભનું પરિણામ ભોગવવું પડે છે, માટે ક્યારેય લોભી ન બનો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.